પ્રશ્ન નંબર 1 છે, આવર્ત કોષ્ટકના લાંબા સ્વરૂપમાં આવર્ત નંબર કોના બરાબર હોય છે? આવર્ત કોષ્ટકના લાંબા સ્વરૂપમાં આવર્ત નંબર કોના બરાબર હોય છે? કે અહીંયા જે આવર્ત નંબર છે, માની લો કે આ તત્વ છે, આવર્ત કોષ્ટક લઈ લ્યો, બરાબર છે? આવર્ત કોષ્ટક લઈ લ્યો. આ જે આવર્ત કોષ્ટક છે એમાં એન બરાબર 1 છે, બરાબર? એન બરાબર 1 છે, એન બરાબર 2 છે, એન બરાબર 3 છે, એન બરાબર આ જે એન બરાબર 7 સુધી છે, બરાબર, એ કોના બરાબર છે? તમને પ્રશ્ન કીધું કે કોના બરાબર, તો આપણે પરમાણ્વીય બંધારણવાળું જે ચેપ્ટર હતો એટોમિક સ્ટ્રક્ચર, એની અંદર શીખી ગયા કે ભાઈ એન બરાબર શું થાય ભાઈ? ક્વોન્ટમ આંક, મુખ્ય ક્વોન્ટમ આંક થશે. એન બરાબર મુખ્ય ક્વોન્ટમ આંક. ઓકે, પછી તમે શીખ્યા એલ ગૌણ ક્વોન્ટમ આંક, બરાબર છે? ગૌણ ક્વોન્ટમ આંક. પછી સ્પિન આવશે, બરાબર છે? ચુંબકીય ક્વોન્ટમ આંક આવશે. ઓકે, તો એન બરાબર શું છે? તો આપેલ તત્વના ઇલેક્ટ્રોન રચનામાં ઇલેક્ટ્રોનનો મહત્તમ મુખ્ય ક્વોન્ટમ આંક, બરાબર? પછી કોણીય વેગમાન આવશે. રેડી? તો આ બધા યાદ રાખવાના છે, જેની અંદર આવશે આ ત્રણ. આમ જો તો એટોમિક સ્ટ્રક્ચરમાંથી આ પ્રશ્ન હતો કે આ એન બરાબર શું છે, જે મુખ્ય ક્વોન્ટમ આંક છે.